મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. બનાસકાંઠામાં લાગેલી દીપક ફટાકડાના ગોડાઉનમાં આગ લાગ્યાનો મામલો. બનાસકાંઠા ડીસામાં એકવીસથી વધુના થયા છે મોત. BHARAT NI ASMITA team પહોંચ્યું હમીરગઢ ગામ, જ્યાં દીપક બે હજાર ત્રેવીસમાં ફટાકડાનું વેચાણ કરતો હતો. દીપક એક વર્ષ માટે આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હમીરગઢ ગામ નજીક ગોડાઉનમાં ફટાકડાનું વેચાણ કરતો હતો. હમીરગઢ પાસે આવેલા ગોડાઉનમાં તેમના પાર્ટનર સાથે અમારા રિપોર્ટરે કરી વાત. સાબરકાંઠા જિલ્લામાં કેટલાય વેપારીઓને હોલસેલ અને રિટેલ ફટાકડા આપવા બાબતે કરી છે છેતરપિંડી. દીપક મોહનાની અને તેના પિતા ખૂબચંદ મોહનાની સાથે ન બનતા કે સાબરકાંઠા આવ્યો હોવાનું સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દીપકને સટ્ટામાં દેવું થઈ જવાથી પિતાએ ઘરેથી કાઢી મૂક્યો હોવાનું. સાબરકાંઠા જિલ્લામાં દીપકની ઉઘરાણી બાબતે લોકો આવતા હોવાથી તેને સાબરકાંઠા છોડ્યો હોવાનું સૂત્રો કહી રહ્યા છે. ગાંભોઈ નજીક આવેલા રૂપાલ ગામ પાસે મોટા પ્રમાણમાં ફટાકડાનું વેચાણ કરવા માટે પરમિશન માંગી હતી. BHARAT NI ASMITA સંવાદદાતા રાજકમલસિંહ સમગ્ર ઘટનાનો તાગ મેળવવા માટે પહોંચ્યા ઘટના સ્થળે. દીપક મોહનાની, તેમના પાર્ટનર તથા શીખવાડવા માટે આવનાર વિનુભાઈ તેમજ વિજયભાઈ સાથે કરી વાતચીત. સમગ્ર વાતચીત દરમિયાન થયા અનેક ઘટસ્ફોટ. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
ના, એ અમને શીખવાડવા માટે અહીંયા આવ્યા હતા અને અહીંયા અમે અહીંયા બે વર્ષ રિટેલનો ધંધો ચાલુ કર્યો હતો, જેમાં અમે ફક્ત ટ્રેડિંગ જ કરતા હતા, લાઈન અને વેચવાનું. એમાં અમે બનાવવાનું કામ નહોતા કરતા, મેન્યુફેક્ચરનું અમારું કોઈ કામ નહોતું, ઓનલી ટ્રેડિંગનું કામ હતું.
બેથી ત્રણ મહિના કરે.
અને અમને એક વર્ષ કર્યા પછી અનુકૂળ ના લાગ્યું એટલે અમે બીજા વર્ષે પછી લાઇસન્સ જમા કરાવી દીધો કલેક્ટર કચેરીમાં અને અહીંયાથી પછી અમે વાઇન્ડ અપ કરી નાખ્યો બિઝનેસ.
જે કોઈ માલ માલ પૂરો કરે પૂરો
એમને પછી પોતાની રીતે ક્યાં રૂપાલ એમને પોતાની રીતે કંઈક એક્સપોનું લાઇસન્સ માંગ્યું, પણ ત્યાં એમને કંઈક ડિસ્પ્યુટ પડ્યું હશે, ખ્યાલ નથી અમને. પણ પછી એમને ત્યાં બી કેન્સલ કરીને પાછા એમના વતને ડીસા પાછા જઈને એમના ફાધર જોડે એ ધંધો કરતા હતા.
કેટલા વર્ષ માટે અહીંયા હતા?
ત્રણ જ મહિના સિઝનમાં ને બધા.
અહીંયા આમ તો સિઝનના ત્રણ મહિના જ, જે દિવાળીનો ટાઈમ હોય, ત્રણ પહેલાં પહેલાં ખરીદી કરીએ અમે, એ ટાઈમે જ બસ આવે.
દીપક પ્રજાપતિ છે, આપના સંપર્કમાં ક્યાંથી આવ્યો?
દીપક પ્રજાપતિની,
દીપક મોહનાની, દીપક મોહનાની,
અરે દીપક સિંધી
દીપક મોહનાની, દીપક
મોહનાની, મોહન
છે, દીપક સિંધી છે, ક્યાંથી સંપર્કમાં આવ્યા?
મોહનાની, હા, મિત્ર હતા અમારા. આમ વાયા વાયા રિલેશનમાં એ અમારા ક્યાંક ઓળખાણ થઈ, મિત્ર થયા.
ના, હા, એમને ત્યારે ત્યાં ડિસ્પ્યુટ થયો હતો, અહીંયા આવ્યા,
એટલે અમને બી હા, એમના ફાધર જોડે ત્યાં થોડું ડિસ્પ્યુટ હતું, એટલે પછી એમને કીધું કે અહીંયા હું તમને વર્કિંગ પાર્ટનરમાં ભાઈ વર્કિંગમાં તમને શીખવાડું બી ખરા, મને પગાર આપો કે જે આપો એ, પણ અહીંયા ફક્ત તમે ટ્રેડિંગનું કામ કર્યું હતું.
મદદ કરો.